નમસ્કાર મિત્રો, જાણોસતયુગનીવાત ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઘરમાં રહેલા જૂના તૂટેલા ચંપલ તમારું નસીબ બદલી શકે છે, જાણો આ વિડીયોમાં. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે જ્યારે તમારા હાથમાં સંકળામણમાં આવી જાય, જ્યારે કોઈ પણ જગ્યાએથી રૂપિયા મળતા ન હોય, જીવનમાં ચારે બાજુથી માત્ર અને માત્ર પરેશાનીઓ જ આવી જાય, તેમાંથી બહાર નીકળવાનો રસ્તો દેખાતો ન હોય, વ્યાપાર, ફેક્ટરી, નોકરી, દુકાન કે કોઈ પણ ચાલતું હોય, ચારે બાજુથી નુકસાન જ નુકસાન થઈ રહ્યું હોય, તો તમારે આ ઉપાય માત્ર એક દિવસ કરવાનો છે. એ કહ્યું છે કે તમે થોડા જ દિવસોમાં જોઈ શકશો તમારા જીવનમાં કેટલોક મોટો ચમત્કાર થયો છે. ધનની પ્રાપ્તિમાં નવા નવા માર્ગ બની જાય છે, જીવનની સાંકડી બાધાઓ સમાપ્ત થઈ જાય છે અને તમને સુખ સમૃદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. તો ચાલો આ વિશેષ ઉપાયના જાણીએ, પરંતુ તે પહેલા જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો. જે કોઈ પૂરેપૂરો જુએ તેની સઘળી મનોકામનાઓ પૂરી કરી શકે અને તેની જોડી ખુશીઓથી ભરી દેશે. મિત્રો, શું તમે જાણો છો કે તમારા પગવાળી ચંપલો પર તમારા જીવનનું ભાગ્ય નસીબ બદલી શકે છે? ઘરમાં સુખ, શાંતિ અને બરકત લાવવા આપણા આસપાસની દરેક વસ્તુ મોટું મહત્વ છે. હિન્દુ સનાતન જ્યોતિષશાસ્ત્ર અનુસાર આપણા જીવન પર એક વસ્તુઓ ઊંડો પ્રભાવ પડે છે, જેનો સંબંધ આપણા ગ્રહો સાથે હોય છે. તેથી ઘરની દરેક વસ્તુને યોગ્ય જગ્યાએ મૂકવી અને તેના મહત્વને સમજવું અત્યંત જરૂરી છે. આજે આપણે વાત પગમાં પહેરવાના ચંપલની, જે આપણા રોજિંદા જીવનના અત્યંત ભાગ છે. શું તમે જાણો છો કે તમારી કિસ્મતને પણ પ્રભાવિત કરી શકે છે? યોગ્ય રીતે ચંપલમાં મુખ્ય સુખ અને સમૃદ્ધિ લાવે છે, જ્યારે બેદરકારીની મુશ્કેલી ચંપલનો દુર્લભ અને આર્થિક પરેશાનીઓનું કારણ બની શકે છે. તો મિત્રો, હવે કહેવામાં આવે છે કે કોઈ વ્યક્તિની ચંપલ જોઈને તેની આર્થિક અને માનસિક સ્થિતિનો અંદાજો લગાવી શકાય છે. સાચી આદતો અને ચંપલોની દેખભાળ ફક્ત તમારા ભાગ્યને જ નહીં પરંતુ તમારા જીવનને વધુ સુખદ પણ બનાવી શકે છે. તો આવો જાણીએ તે મહત્વપૂર્ણ બાબતો વિશે જે ચંપલો અને સંકળાયેલી છે અને જેના પર ધ્યાન આપવું જોઈએ. પરંતુ આગળ વધતા પહેલા જો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો. નંબર એક, તૂટેલી કે જૂની ચંપલો. તમે ઘણીવાર જોયું હશે કે ઘણા લોકોના ઘરમાં તૂટી ગયેલા ચંપલ, જૂના ચંપલ પડી રહે છે. લોકો આને ઠીક કરાવવામાં કે નાખી દેવામાં ઢીલ કરે છે, પરંતુ આવી ચંપલમાં ઘરમાં અશાંતિ અને નકારાત્મક ઉર્જાનું કારણ બને છે. તેથી જો તમારી કોઈ ચંપલ તૂટી જાય કે બેકાર થઈ જાય તો તેને તરત જ ઘરમાંથી દૂર કરી નાખો. નંબર બે, મુખ્ય દ્વાર પર જૂતા ચંપલ ન મૂકો. મુખ્ય દ્વાર પર ઘણું સૌથી મહત્વ સ્થાન છે, જ્યાંથી માં લક્ષ્મીનું આગમન થાય છે. જો ત્યાં જૂતા ચંપલને ઢગલો લગાવી શકો તો ગંદકી રહેશે, તો લક્ષ્મી નારાજ થઈ જશે. આવું બનવાથી ઘરમાં આર્થિક તંગી અને કષ્ટનો સામનો કરવો પડે છે. નંબર ત્રણ, ઈશાન કોણામાં ચંપલ ન મૂકો. ઘરના પૂર્વ દિશા કોણાને ઈશાન ખૂણો કહેવામાં આવે છે અને તેને અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આ દિશામાં ભગવાનનો વાસ હોય છે. જો તમે આ દિશામાં જૂતા કે ચંપલ મૂકશો તો તે અશુભ ગણાય છે. આથી ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાઈ શકે છે અને દરિદ્રતાનો વાસ થઈ શકે છે. નંબર ચાર, ચંપલ યોગ્ય રીતે મૂકો. ઘણીવાર લોકો ચંપલ કાઢતી વખતે તેને એવી રીતે ફેંકી દે છે કે એક ચંપલ બીજી ઉપર આવી જાય અને આને શુભ અશુભ સંકેત કહેવામાં આવે છે. આવું કરવાથી નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધી જાય છે. તેથી જ્યારે પણ ચંપલો કાઢો તેને યોગ્ય રીતે અને સ્વચ્છ વ્યવસ્થિત રૂપે મૂકો. આ નાની નાની બાબતોનું ખાસ ધ્યાન રાખીને તમે તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જાળવી શકો છો. આ બાબતે ફક્ત તમારા જીવનને સારું નહીં પરંતુ વધુ સારું બનાવે છે, વળી તમારા આસપાસના મહોલ્લાને પણ સકારાત્મક બનાવે છે. ધ્યાન રાખો, નાની નાની આદતો મોટા બદલાવ લાવી શકે છે. જો તમારી ચંપલ ઊંધી હોય અથવા તો બીજી ચંપલ કોઈની ઊંધી હોય તો તેને બીમારીઓનો સંકેત ગણવામાં આવે છે. તેથી જો કોઈ ચંપલ ઊંધી દેખાય તો તેને તરત જ સીધી કરી દો અને તમારા ચંપલને ક્યારેય ઊંધા ન રાખો. નંબર પાંચ, ઘરમાં ચંપલને ઉંબરે ઊભી ન રાખો. ઘણા લોકો ચંપલને સુકાવવા ઉંબરે ઊભી કરી દે છે, પરંતુ આ અશુભ ગણાય છે. આથી જ ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને બરકત બંધ થઈ જાય છે. ઉંબરને ઘરના પ્રવેશનું મહત્વપૂર્ણ સ્થાન માનવામાં આવે છે, જેને સ્વચ્છ રાખવું જરૂરી છે. જ્યારે ચંપલ કે જૂતા ઉંબરા ઉપર રાખવામાં આવે છે ત્યારે તે ન કેવળ ઘરની સુંદરતાને પ્રભાવિત કરે છે, પરંતુ તેવી દેવી દેવતાઓની કૃપાને પણ દૂર કરી શકે છે.
નકારાત્મક ઉર્જાનો પ્રભાવ આપણા માનસિક સ્વચ્છ અને પરિવારના સભ્યોના સંબંધ પર પડી શકે છે. નંબર છ, જૂતા ચંપલને પહેરીને ક્યારેય ભોજન ન કરો. માતા અન્નપૂર્ણા નારાજ થઈ જાય છે અને દુર્લભ પાછળ હટે. એવી રીતે ઘરની રસોઈમાં પણ જૂતા ચંપલ પહેરીને ન જાઓ. આ ખૂબ જ અશુભ ગણાય છે અને આનાથી ગ્રહો ઉપર ઊંડો પ્રભાવ પડી શકે છે, જેથી જીવનમાં કઠિનાઈઓ વધી શકે છે. નંબર સાત, ઘરના દરવાજે ચંપલ કાઢવાથી બચો. કોઈની પણ ઉપહાર માટે જૂતા ચંપલ ન આપો. જૂના, તૂટેલા કે ઘસાઈ ગયેલા જૂતા ચંપલ પહેરવાને પણ અશુભ ગણવામાં આવે છે. આ દુર્લભને નિયંત્રણ આપે છે. તમારા જૂતા ચંપલને હંમેશા સ્વચ્છ રાખો અને નિયમિત રૂપે ધોઈને પહેરો. ઘણા જૂતા ચંપલ ઇધર ઉધર વેરખાઈ અને આજુબાજુ નાખી દે છે. તે ઘરના ચંપલ વિખેરાઈ રહે છે, ત્યાં શનિદેવનો અશુભ પ્રભાવ પડે છે. નંબર આઠ, જો તમે શનિદેવની કૃપા મેળવવા ઈચ્છો છો તો શુભ કાર્ય માટે જોતી વખતે અથવા તો ઘરની બહાર નીકળતી વખતે ફાટેલા તૂટેલા ચંપલ ક્યારેય ન પહેરવા. એવું માનવામાં આવે છે કે ફાટેલા તૂટેલા ચંપલ પહેરવાથી કાર્યમાં અવરોધ આવી શકે છે. શનિદેવને ફાટેલા જૂતા ચંપલ અપ્રિય લાગે છે, તેથી તેઓ નારાજ થઈ શકે છે. તેથી જ શુભ અવસરો પર હંમેશા સારા અને યોગ્ય ચંપલ પહેરવાની સલાહ આપવામાં આવે છે. જો શક્ય હોય તો નવા કે સારી સ્થિતિમાં જૂના ચંપલ પહેરવો, જેથી તમારી યાત્રા સફળ અને શુભ થાય. ઉપરાંત, જો તમે કોઈ ખાસ જગ્યાએ જઈ રહ્યા છો જ્યાં સારા કપડાં પહેરવાની જરૂર છે, તો જૂતા ચંપલ પણ તમારા પહેરવાનો એક મહત્વપૂર્ણ ભાગ છે. નંબર નવ, શનિવારે જૂતા ચંપલનું દાન. શનિવારના દિવસે જૂતા ચંપલનું દાન શુભ ગણાય છે. ખાસ કરીને ચામડાની બનેલા જૂતા ચંપલ શનિવારે દાન કરવાથી શનિદેવનો પ્રસન્ન થાય છે. એવું કહેવામાં આવે છે કે આ દાન વ્યક્તિની આર્થિક સ્થિતિ સુધારે છે અને જીવનની બાધાઓ દૂર કરે છે. વધુમાં વધુ દાન કરવાથી વ્યક્તિના પાપ ઓછા થાય છે અને પુણ્યમાં વધુ થાય છે. આ ફક્ત માનસિક શાંતિ જ નહીં, પરંતુ સંતોષ અને આધ્યાત્મિક પ્રસન્નતા પણ પ્રદાન કરે છે. નંબર દસ, ઘરમાં ફાટેલા જૂતા ચપ્પલ રાખવાથી બચો. જૂના અને અનુપયોગી જૂતા ચંપલ ઘરમાં રાખવાથી નકારાત્મક ઉર્જાનો ફેલાવો થાય છે. તેનો પ્રભાવ છે કે ઘરમાં કોઈએ બીમાર રહે છે અને ગરીબીનો વાસ બનેલો રહે છે. સાથે જ ઘરમાં વાસ્તુદોષ પણ ઉત્પન્ન કરે છે. આવા ચંપલનો ઘરમાંથી બહાર કાઢી નાખો કે કોઈ જરૂરિયાતમંદને દાન કરી દો. નંબર અગિયાર, શનિ ગ્રહ અને ચંપલ ખરીદી. જે લોકોને કુંડળીમાં શનિ ગ્રહ ભારે હોય અથવા જેમની ગ્રહ દશામાં શનિની સાડાસાડી હોય, તો તે માટે ઉપયોગ વિશેષ લાભદાયી હોઈ શકે છે. તેમને મંગળવાર અને શનિવાર ગ્રહણના દિવસે ચંપલ ખરીદવાનું ટાળવું જોઈએ. અમાવસ્યાના દિવસે પણ ચંપલ ન ખરીદો, કારણ કે આમ કરવાથી જીવનમાં નકારાત્મક ઉર્જા અને સમસ્યાઓ આર્થિક થઈ શકે છે. નંબર બાર, બીજાની ચંપલ પહેરવાથી બચો. ઘરમાં સભ્યોની ચંપલ વારા પરથી સામાન્ય છે, પરંતુ બહારના વ્યક્તિની ચંપલ પહેરવાની તેમનું દુર્લભ અને સંઘર્ષોનો સામનો કરવો પડે છે. આ આદત અશુભ ગણાય છે અને તેને હંમેશા ટાળવી જોઈએ. નંબર તેર, શનિદેવને પ્રસન્ન કરવાનો સરળ ઉપાય. શનિવારે કાળા જૂતા પહેરીને હનુમાન મંદિરે જાઓ. મંદિરની બહાર જૂતા કાઢીને હનુમાનજીના દર્શન કરો અને પ્રાર્થના પછી તે ચંપલને ત્યાંને ત્યાં મૂકી આવો. આ જૂના કોઈ જરૂરિયાતમંદને કામ આવશે, જેથી શનિદેવ અને બજરંગબલી પ્રસન્ન થશે. આ ઉપાય તમારા જીવનની કઠિનાઈઓ દૂર કરી નાખશે, ઘરમાં સુખ સમૃદ્ધિ લાવશે. નંબર ચૌદ, અન્ન અને ધનના ભંડારને પવિત્ર રાખો. જ્યાં ઘરનો અનાજ કે ધન રાખવામાં આવે છે તે સ્થાને ચંપલ પહેરીને ક્યારેય ન જાઓ. આમ કરવાથી અશુભ ગણવામાં આવે છે અને આથી જ ધનહાનિ કે અન્ય બારકદી થઈ શકે છે. આ સ્થાનને સ્વચ્છ અને જૂતા ચંપલ વગરના રાખવા અત્યંત જરૂરી છે. નંબર પંદર, જૂના અને અનઉપયોગી ચંપલ ઉપર શનિવારના કોઈ જૂના કે અનઉપયોગી જૂના પહેરીને ચોરાહે પર જાઓ. ત્યાં ચંપલ કાઢીને પ્રાર્થના કરો કે તમારી ધન સંપત્તિ બધી જ સમસ્યાઓ આ ચંપલ સાથે સમાપ્ત થઈ જાય. પ્રાર્થના પછી તે જૂતાને ત્યાંને ત્યાં જ મૂકીને ઘરે પાછા આવો. આ ઉપાય તમારા ઘરમાં બરકત અને આર્થિક સમૃદ્ધિ લાવવામાં સહાય કરશે. તમારા અન્ન અને ધનના ભંડાર હંમેશા ભરેલા રહેશે. તો મિત્રો, વિડીયો કેવી લાગી તે જરૂરથી જણાવજો અને અમારી વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો.